નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાવી જેતપુરના ડાયવર્ઝનની હાલત ખરાબ, તંત્ર પાસે નથી એનો કોઈ જવાબ. pavijetpur ખાતે કરોડોના ખર્ચે બનેલા ડાયવર્ઝનની ખરાબ હાલત જોવા મળી રહી છે. ભૂવા બાદ હવે ડાયવર્ઝનમાં તિરાડો પણ જોવા મળી રહી છે. આ ડાયવર્ઝન 2 વર્ષમાં બે વાર વરસાદ શરૂ થતાની સાથે તૂટી જતા પ્રજા માટે કોઈ પણ કામ આવ્યું નથી. તેમજ સેફ્ટી વોલ પણ બરાબર મજબૂત બનાવવામાં આવી નથી. હાલમાં આ ડાયવર્ઝનનું સમારકામ ચાલી રહ્યું છે, જેને કારણે ડાયવર્ઝન બંધ કરી દેવામાં આવ્યું છે અને વાહન વ્યવહારને પણ બંધ કરી દેવામાં આવ્યું છે. 2 વર્ષમાં સરકારે કરોડો રૂપિયા આ નકામા ડાયવર્ઝન પાછળ ખર્ચ્યા, એના કરતાં ઊંચા લેવલનું આરસીસી છલિયું બનાવતા તો વરસાદી પાણીમાં ટકી રહેતું એવું લોકો દ્વારા સાંભળવા મળી રહ્યું છે. તેમજ સિહોદ બ્રિજ તૂટ્યો ત્યારે તંત્ર દ્વારા ઉતાવળે આ તકલાદી ડાયવર્ઝન બનાવવામાં આવ્યું, જેનું બે વાર ધોવાણ થઈ ગયું, જેની પાછળ સરકારના કરોડો રૂપિયાનું પણ ધોવાણ થઈ ગયું. સરકાર દ્વારા જે આ કરોડો રૂપિયાના ખર્ચે કરવામાં આવે છે તે સામાન્ય નાગરિકના ટેક્સના પૈસા છે. સરકાર અને તંત્ર દ્વારા ગમે તે એજન્સી અને કોન્ટ્રાક્ટરોને કામ સોંપી દેવામાં આવે છે અને સામાન્ય નાગરિકના જે રૂપિયા જે છે એ તેમાં વેડફાઈ રહ્યા છે, જેને કારણે અગાઉ પણ સામાન્ય નાગરિક પર ટેક્સ વધારીને તેનું ભારણ નાખવામાં આવશે. તેમજ આ ડાયવર્ઝનને લીધે ઊભી થયેલી તકલીફો પણ સામાન્ય નાગરિકને જ વેઠવી પડે છે. કોન્ટ્રાક્ટર એવું કહે છે કે ડાયવર્ઝનની ડિઝાઇન ખોટી હતી અને એન્જિનિયર કહે છે કે રેલવે તંત્રના માટીના ઢગલા નડ્યા. આમાંથી સાચું કોણ? તંત્રની આ બેદરકારીને કારણે સામાન્ય જનતાને જે તકલીફો પડશે તેનો જવાબદાર કોણ? આ સૌથી મોટો પ્રશ્ન ઊભો થાય છે. ધન્યવાદ.